તો ફેમિલી, આજે આપણે પાછા લાઈવ થઈ ગયા છીએ ને ભાઈ, આજ આપણો બીજો દિવસ છે લાઈવનો. તો ફેમિલી, જોડાઈ જાય બધા આપણા લાઈવમાં. તો ફેમિલી છે ને, લાઈવ સ્ટાર્ટ કરી દીધું છે, બધા જોડાઈ જાય. ફેમિલી, આવી જાય બધા લાઈવમાં. ફેમિલી, આજે આપણો બીજો દિવસ છે લાઈવનો યાર. ચાલો ફેમિલી, ફટાફટ જોડાઈ જાઓ, ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જજો ભાઈ મિત્રો. ફેમિલી, જે લોકો લાઈવમાં જોડાય ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો યાર, સપોર્ટ કરતા જજો. આપણે સપોર્ટની જરૂર છે. તો જેટલા પણ લોકો લાઈવમાં જોડાય એ બધાને ભાઈ થોડીક વિનંતી છે યાર, સપોર્ટ કરજો. તો ફેમિલી, આવો ફટાફટ લાઈવમાં જોડાઓ, સપોર્ટ કરો, સપોર્ટ બનાવો, ફેમિલી મેમ્બર બનો. ને ફેમિલી, જો આપણે અત્યારે છે ને વાડીએ બેઠા છીએ ને તમને બતાવી દઉં ભાઈ, જો મારી પાછળ શું છે, મસ્ત શીખવું છે ફેમિલી. તો ચાલો ફેમિલી, ફટાફટ જોડાઈ જાઓ લાઈવમાં. ફેમિલી, જો આપણી આ વાડી છે, પાછળ શીકુડી છે. ફટાફટ ફેમિલી લાઈવમાં જોડાઈ જાઓ, હાલો ફટાફટ લાઈવમાં. તો ફેમિલી, વાગી ગયો છે 1:30 વાગી ગયો છે અત્યારે ને આપણે લાઈવ ચાલુ કરી દીધું છે, સ્ટાર્ટ કરી દીધું છે. તો જે લોકો લાઈવમાં ન આવ્યા હોય જોડાઈ જાય. તો ફેમિલી, ફટાફટ લાઈવમાં જોડાઈ જાય. જેટલા પણ લોકો લાઈવમાં આવે છે બધાનું સ્વાગત છે આપણી લાઈવમાં. ને ફેમિલી, અત્યારે જો આપણે મસ્ત બેઠા છે ભાઈ વાડીએ. ને ભાઈ તમે જો મારી પાછળ ચીકુડી છે, કેવા ટોપ ચીકુ આવી ગયા, મસ્ત.
તો ફેમિલી, લાઈવમાં આવી જજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. 1K complete કરાવવામાં સપોર્ટ કરો family. Give me support family. આપણે સપોર્ટની જરૂર છે ફેમિલી મેમ્બર. આપણે ફેમિલી વધારવાની જરૂર છે, તો સપોર્ટ કરતા રહીજો. ને ફેમિલી, જો મસ્ત ચીકુડી છે આપણી પાછળ. પાછળ તડકો કેવો આવે છે જો, બહુ તડકો છે ને બહુ તડકો છે અત્યારે. શિયાળો છે, ટાઈટ ઠંડી પડે, બહુ બહુ ઠંડી. ને ફેમિલી, આપણે છે ને આવી ગયા હતા ચીકુડી નીચે ખાટલો લઈને. ભાઈ મજા આવે વાડીઓમાં છે ને, બહુ મજા આવે. કાંઈ દેકારો નહીં, કાંઈ ઝંઝટ નહીં, કાંઈ માથાકૂટ નહીં, શાંતિથી છે ને મસ્ત મજા આવે ભાઈ વાડીઓમાં. ફેમિલી, સ્વાગત છે બધાયનું આપણી ચેનલમાં. જેટલા બી લોકો લાઈવમાં જોડાય છે બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. તો ફેમિલી, લાઈવમાં બન્યા રહેજો, જાતા નહીં ક્યાંય, અને સપોર્ટ કરતા રહેજો ફેમિલી. અને ચેનલ પર નવા હોય તો ફેમિલી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. ખાસ તમારા સપોર્ટની જરૂર છે. કાનજીભાઈ ચાવડા, મારા બાબાના વીડિયો જો એટલે ખ્યાલ આવશે. 16 વર્ષથી સેવા કરીએ છીએ અને એકને ઘરે રહેવું પડે છે. 70% વિકલાંગ બાળક છે. 16 વર્ષથી સેવા કરીએ છીએ, એકને એક ઘરે. હા કાનજીભાઈ, આ મારા બાબાના વીડિયો જો એટલે ખ્યાલ આવશે. તો કાનજીભાઈ, એમાં એવું છે, બાબાના વીડિયો આપણે જોઈશું, કાંઈ વાંધો નથી, કોઈ તકલીફ નથી. પણ ચેનલનું નામ કયો, કોમેન્ટ કરી દો, આપણે બાબાના વીડિયો જોઈ લઈશું. જે બધાયનો તમારા બધાનો સપોર્ટ આપજો સાથ. જી કાનજીભાઈ, કેમ નહીં યાર, સપોર્ટ તો આપવાનો જ હોય ને, કેમ સપોર્ટ? ચેનલનું નામ આપજો કાનજીભાઈ, એટલે આપણે સપોર્ટ કરશું. તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું, તમારા બાબાના વીડિયો વોચ કરી લેવું.
આપણા તરફથી કાનજીભાઈ તમને ફૂલ સપોર્ટ છે. આમાં છે વીડિયો. તો મતલબ તમારી ચેનલનું નામ કાનજીભાઈ ચાવડા છે એવું કહેવા માગો છો કાનજીભાઈ? ભાઈ, આપણી લાઈનમાં જેટલા ફેમિલી મેમ્બર હોય તો ભાઈ મને સબસ્ક્રાઈબ ન કરો એ પહેલાં કાનજીભાઈ ચાવડાની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારી તમામ મિત્રોને વિનંતી છે ભાઈ, મને સબસ્ક્રાઈબ નહીં કરતા પણ કાનજીભાઈ ચાવડાને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા જેટલા ફેમિલી મેમ્બર છે એટલા કાનજીભાઈ ચાવડાની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભાઈ કાનજીભાઈના બાબાના વીડિયો જે છે એ બધા વોચ કરજો, હું પણ વોચ કરી લઈશ. આપણે લાઈવ એન્ડ કરીશું કાનજીભાઈ, એટલે તમારા બાબાના વીડિયો વોચ કરી લેવું, બરોબર? અને કાનજીભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સપોર્ટ કરી શકો છો. બાકી બોલો કાનજીભાઈ બીજું. બાકી જો આપણે અત્યારે બેઠા છીએ મસ્ત મજાના વાડીએ, અને ભાઈ જો મસ્ત વાડી છે, જો વાહડા છે, કેવા ટોપ વાહડા છે. અને ફેમિલી જો શીકું છે, મસ્ત શીકું છે ભાઈ, શીકુડી નીચે બેઠા છે. કાનજીભાઈ ચાવડા હા થઈ ગઈ, મતલબ ચેનલ સબસ્ક્રાઈબ કરી એવું કહેવા માંગો છો કાનજીભાઈ? આભાર તમારો, આપણી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ કરી હોય. હા કાનજીભાઈ, હજી શરૂઆત છે, કાંઈ વાંધો નહીં, મહેનત કરતા રહો, બરોબર? અમે પણ, અમારી પણ શરૂઆત છે ભાઈ, અમારે હજી શરૂઆત જ છે, આપણે કાંઈ ચેનલ નવી નથી કાનજીભાઈ. મહેનત કરતી લેવાની, બધા કરે છે ને આપણે કરશું. સારા એવા કન્ટેન્ટ બનાવતા રહેવાના, બીજું શું હોય યાર, લોકો બનાવે છે આપણે બનાવશું. મતલબમાં કન્ટેન્ટ ક્રિએટ કરતા રહેવાનો, કન્સિસ્ટન્સી રાખવાની કાનજીભાઈ, ડેઈલી એક વીડિયો અપલોડ કરવાનો, બીજું શું હોય યાર. ડેઈલી ન થાય તો એકાત્ર કરવાનો, સમય એક રાખવાનો. કાનજીભાઈ ચાવડા કયું ગામ? કાનજીભાઈ આપણું તાતણિયા ગામ છે, તાતણિયા. તમારું ગામ કયું છે કાનજીભાઈ? આ લાખણકા, હા યાર લાખણકા ભાઈબંધ છે આપણો, લાખણકા ખોપાળાની બાજુમાં ગામ, લાખણકા ખોપાળાની બાજુમાં.
હા, મને ખબર હતી કાનજીભાઈ, ખોપાળાની બાજુમાં જ લાખણકા આવ્યું. દામનગર આજુબાજુ, દામનગરની ઓલી બાજુ, ઢસા સાઈડમાં આવ્યું ને ખોપાળા, લાખણકા અને બીજું કયું ગામ ભૂલાઈ ગયું મને કાનજીભાઈ. આપણે કારખાનું હાંકતા ને કાનજીભાઈ, તે આપણે ખોપાળાની ઓલકા એક ગામ છે, ત્યાંના વેપારી હતા મારા. ગઢડાની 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 ખોપાળાની ઓલકા ભૂલાઈ ગયું મને, નકર હું તમને કહેત. બાકી બોલો. આપણો ભાઈબંધ છે, ખોપાળાનો ભાઈબંધ છે, સુરત ઓફિસ હાકે છે. મૈદરપુરામાં ઓફિસ હાકે છે, હીરા બજારમાં. બાકી બોલો ફેમિલી, સ્વાગત છે બધાયનું આપણા લાઈવમાં. જે પણ લોકો આપણી લાઈવમાં ન હોય તો જોડાઈ જાય ફટાફટ આપણી લાઈવમાં. અને ભાઈ કાનજીભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ. કાનજીભાઈનો સાથ સહકાર અમને મળે એવો કાનજીભાઈને મળે. ભાઈ આપણી લાઈવમાં જે બી લોકો આવે ને તો આપણો ભાઈ નિયમ છે, તો એકાબીજાને તમને મજા આવે તો યાર એકાબીજાને સપોર્ટ કરી દેજો. ભાઈ આપણે ગુજરાતી તરીકે છે ને એકાબીજાને સપોર્ટ કરવો જરૂરી છે. ભાઈ જો ગુજરાતી ગુજરાતીને સપોર્ટ કરે ને, એવું નથી કે તમે કરો હું કરું, એ ગુજરાતી તરીકે સપોર્ટ કરવો પડે. બો ચ બોસ. નહીં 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 નહીં, તમે શોર્ટમાં ગામનું નામ લખ્યું ને, પણ નહીં, મને યાદ નથી, ભૂલાઈ ગયું. બહુ ઝાઝા વર્ષ થઈ ગયા, ઘણા વર્ષ થઈ ગયા, 6-7 વર્ષ થઈ ગયા. તમારી બાજુમાં યાર મને યાદ નથી આવતું. આમાં એવું થાય કાનજીભાઈ, જો તાણે હૈયે ન ચડે, બાકી હૈયે જ હોય. ના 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 ના, એવું કાંઈ નથી. ઉજળ વાવ નહીં, એવું કાંઈ ગામ નથી. મને ઘણી વાર યાદ કરું, ઘણી વાર યાદ હોય, પણ આમ જઈ જરૂર હોય ને તઈ જ આપણે ગુજરાતી ભૂલી જાય. યાર વાંધો જ ઈ આવે કાનજીભાઈ, આપણે કાઠિયાવાડીનો વાંધો જ આ, એ ટાણે ભૂલી જાય. કેવું શું કેવું તમારું? એવું છે.
બાકી શું હાલે કાનજીભાઈ કામકાજમાં? શું કામકાજ કરો છો તમે? સભાડિયા, સભાડિયા ભાઈ હું આવી ગયો. કાનજીભાઈ સભાડિયા હું આવી ગયો. સભાડિયા કેટલી બે બે વાર આવી ગયો હું સભાડિયા. સભાડિયા મારા શેઠ જ હતા, એને ઉગામેડી આવી ગયો. ઉગામેડીવાળા શેઠની અહીંયા હું કામે બેઠો. સુરેશભાઈ ઉગામેડી ને કાળુભાઈ ઉગામેડી, આ બે મારા શેઠ હતા, અહીંયા હું કામે બેઠો. ને સભાડિયા આવી ગયો હું. સભાડિયા આખ્યાન હતું, રામાપીરનું આખ્યાન હતું, તો આવ્યો હતો ભાઈબંધના ઘેરે. શેઠ હતા મારા, પેલા એમ્બ્રોઇડરીમાં કામ કરતો ને તો શેઠ હતા અહીંયા રામાપીરના આખ્યાનમાં આવ્યો હતો સભાડિયા. ઉગામેડીમાં આવ્યો નથી, પણ ઉગામેડીના શેઠ હતા મારા. હવે નહીં અહીંયા સડે, મેં તમને કીધું ને કાનજીભાઈ, ગુજરાતી છે ને ટાણે જ ભૂલી જાય. હવે ન અહીંયા સડે, કેમ લાગે તમને? એ છે ને કોપાળા નહીં, હા કોપાળાની ઓલકાનું ગામ છે આ, એટલે મતલબ આજુબાજુ જ છે, કંઈક ભૂલાઈ ગયું મને, પણ કાંઈ વાંધો નહીં, હું જાળીને પાછો ક્યારેક લાઈવમાં ભેગા થાવ, આજ ભેગા છે એમ તો કહીશ, કેમ કે આજ તો અહીંયા સડશે નહીં, ગુજરાતી ટાણે ભૂલે. પણ તમારી વાત સાચી છે કાનજીભાઈ, એટલા ગામના નામ તો આપ્યા, પણ હવે એમાંથી ન હોય તો હું શું કરું, મને ભૂલાઈ ગયું, હવે તમે કયો. હમ નહીં, એવું કાંઈ નથી, ખોટી મહેનત કરો માં વીરડી <laughs> એવું કાંઈ નથી. હા, એક અક્ષરે નથી અહીંયા સડતો, ન કરે હું તમને કહું આગળ. હવે ભાઈબંધ છે ને, હું ફોન કરી તમને, એ ભાઈબંધને હું પૂછી લે, પછી કાલમાં આપણે લાઈવ આવીને, અથવા તમે ક્યારેક લાઈવમાં આવો તો કોમેન્ટ કરજો, મારે ભાઈબંધ પાસે જાણવું છે. એવું છે, એમાં એવું છે કાનજીભાઈ, ઘણા વર્ષ થઈ ગયા આપણે. બાકી તમે શું કરો કામકાજ બોલો? અડતાલા, હા એવું કંઈક જ હતું, અડતાલા એવું કંઈક જ હતું કંઈક. હા સાચી વાત. હા હવે કંઈક તમે લાઈન ઉપર આવ્યા એવું લાગે. અડતાલા, અડતાળા કે હા એવું કંઈક જ હતું. હીરામાં દોરી, સુરત, સુરત દોરી મારો એમ ને?
ફેમિલી ચેનલ પર આવ્યા હો, લાઈવમાં જોડાણા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગામમાં એ સારું, પણ કાંઈ માથાકૂટ નહીં, શાંતિ ગામમાં, કાંઈ મગજમારી નહીં. ટાણે ઘેરે રોટલો મળી જાય. બપોરે બંધ થયું તો આ ઘેરે ગરમા ગરમ રોટલો એને વાહરવા અમારી ઘોડે. હું જો તમારી ઘોડે જ તે ગામમાં જ કામે જાઉં અત્યારે. બાકી જો છે ને બેઠો ને ઝાડવાની છે, જો જો કેવા વાહડા છે પાછળ પાછળ, જો શીકુડી, મજા આવે તે તોડીને ખાઈ લેવાનું, મજા આવે તે તોડીને ખાઈ લેવાનું, કાંઈ માથાકૂટ નહીં. ગામમાં કામે જવાનું. કાનજીભાઈ, દોરી મારો કરતા કંઈક આમ તળિયા પેલ મથાળા એમાં ન શીખી જવાય ભલામણ? દોરી કરતા સારું યાર, દોરીમાં તો ધવાડો નહીં આવતો હીરાનો નકરો. મથાળા શીખી જવાય, મથાળામાં સારું. શું કેવું તમારું? 200-250 હીરાને મથાળા મારી દઈએ ને તો સુરત ન જવું પડે. એટલા લાગી ન જાય? એટલા તો લાગે જ ને ભલામણ. આપણે ગુજરાતી થોડા મેકી. ફેમિલી ચેનલ પર આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો યાર, સપોર્ટ આપજો થોડો થોડો. 1K complete કરાવવામાં મદદ કરો યાર, જરૂર છે, સબસ્ક્રાઈબરની જરૂર છે. કાનજીભાઈ, ઝડપ નથી આવતી એમ? અરે એવું થોડું હોય યાર, હું મથાળાનો કારીગર છું, હું તમે યાર એવું થોડું હોય. એક સરખુણીયું ધારનું સરતા ને એક ઉતરતા જાય હબરાટી બોલાવે, એવું ન હોય કાનજીભાઈ, ઝડપ આવે એવું ન હોય. હું મથાળાનો જ કારીગર છું. ચોપડવા મળવાનું, એક આમ ને એક એક સરતા ભારે ને એક ઉતરતા ભારે, સરતા ભારે ને ઉતરતા ભારે. એક તરખુણી એક જ વાર જોવાનું, બીજી વાર તો કોઈ જ નહીં જોવાનું. ઓટોમેટિક ઝડપ આવી જાય. 2 મહિના બળ કરો ને, 2 મહિના લાગે તમને. 2 મહિના શું લાગે યાર, મહિનો દી થાય. ગામડામાં તો ક્યાં કટિંગ વાળા આવે? કટિંગ વાળામાં આપણે બેહી શું કામ ઝડપ આવે ત્યાં સુધી? આપણે ઝડપ લાવવાની હોય ને. અમે ઉગા મેળી વાળા શેઠને અહીંયા બે હતા ને, અહીંયા એવું હાલતું. હું રોજ 250 હીરાને મથાળા તઈ મારતો. ચોપડવાનું, હીરો જોવાનો જ નહીં. એક જાય ઉગમણું ને એક જાય આથમણું. 4 રૂપિયા ભાવ આવતા તમારે, સાંજે 250 બહાર. એવું છે. દોરીમાં તો હું કાનજીભાઈ, ગામડે તો હું પગાર 100-7 હજાર રૂપિયા પગાર આપતા હોય.
ગામડે કંઈ એવું હોય નહીં પગાર, કેમ કે અમારે અહીંયા બસ એટલો જ આપે, વધારે ન આપે. ગામડે શેઠિયા કાંઈ ફાવવા ન દે. હા, ન ફાવવા દે આપણને. હું એ છે ને ગામડે કાંઈ હોય નહીં. ગામડે એટલો પગાર તો શું છે, ટાઈમ અહીંયા કેવો હોય ખબર? અમારે તો અહીંયા 8:30 ચાલુ થાય, 12 વાગે મળી ભાગવા. બપોરે 2:30 વાગે ચાલુ થાય, સાંજે 5 વાગે 5:30 મળી ભાગવા. ગામમાં તો હું એમ સુખી માણસો, શાંતિવાળું. નહીં, અમે પટેલ નહીં કાનજીભાઈ, અમે કોળી પટેલ, કોળી કોળી તળપદા કોળી. બાકી જો અને ખાટલો બાટલો લઈને જો એવી ચીકુડી નીચે ટાઢા શીળે પાક્યા નથી, નકર તો ખાતા જાય યાર. જો પાક્યા નહીં, કાસા છે. હા, તળપદા. એવું છે. તમારે કેટલા વાગ્યા ચાલુ થાય કારખાના એ બાજુ? તમારી એ બાજુ કારખાના બહુ નહીં? એ સાઈડ બહુ કારખાના કે? ફેમિલી, જે પણ લોકો લાઈવમાં જોડાય તે લોકો સબસ્ક્રાઈબ કરે, થોડો થોડો સપોર્ટ આપો, સપોર્ટની જરૂર છે. અને આજે આપણે બીજી વાર લાઈવ કર્યું છે. પહેલું લાઈવ કાલ કર્યું હતું આપણે અને આ સેકન્ડ લાઈવ છે, તો સપોર્ટની જરૂર છે. બપોરે યાર હોવું પડે ને તો હું તોય નથી આ લાઈવ કરવા હાટુથી, અગર બપોરે છે ને અત્યારમાં આમ ઝોલા આવે એવું છે ફેમિલી. બાકી બોલો કાનજીભાઈ, ક્યાં વૈયા ગયા? ઉઈ ગયા? તો હાલો ફેમિલી, તો ફેમિલી, જેટલા બી લોકો લાઈવમાં આવે ને તો યાર સબસ્ક્રાઈબ કર્યા વિના જાતા નહીં ચેનલને. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. એક ક્લિક કરવાનું છે યાર, એમાં ક્યાં તમારે ને મારે ખર્ચો છે ભલા માણસ, એક ગુજરાતી તરીકે. બાકી બોલો ફેમિલી. ફેમિલી જો અત્યારે મસ્ત મજાના બેઠા છીએ આપણે વાડીએ. અને ભાઈ જો આપણી વાડી છે, અહીંયા આપણું ઘર છે. ને બાકી જો આપણે મસ્ત સાંઈ બેઠા ને આપણી પાછળ જો શીખવું છે, મસ્ત મજાના શીકુડા. તો સ્વાગત છે બધાયનું ફેમિલી, આપણી લાઈવમાં જેટલા બી લોકો આવે ને એને દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફેમિલી આપણી લાઈવમાં જોડાણા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વિના જાતા નહીં ફેમિલી. એક ગુજરાતી તરીકે ગુજરાતીને સપોર્ટ કરો. બાકી જો મસ્ત મજાના બેઠા છે વાડી આપણે, મસ્ત વાડી છે જો. મસ્ત. હાલો કારખાને, હા ટાઈમ થઈ ગયો હશે કાં કારખાને જવાનો? હાસુ હો તમારું. કેટલા વાગી ગયા? હા યાર 1:54 થઈ ગઈ. એવું ઘડિયાળમાં જોવે કોણ, મારે જવાનું છે કામે યાર. કામે તો મારે જવાનું છે, કામે તો જવું પડે ને યાર. સાંજે તો વિડીયોમાં કોમેન્ટ કરી વાંચી લેજો. કાંઈ વાંધો નહીં કાનજીભાઈ, બે ફિકર કોમેન્ટ વાંચી લઈશ વિડીયોમાં કોમેન્ટ કરી, કાંઈ વાંધો નહીં. તમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લે, કોમેન્ટ પણ વાંચી લે, બરોબર. અને યાર તમને મજા આવી હોય તો ચેનલને કાનજીભાઈ સબસ્ક્રાઈબ કરતા રહેજો. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ તમારી વાંચી લે અને તમને રિપ્લાય પણ આપી દઈશ. એટલે તમને એમ ન થાય કે ભાઈ મને કોમેન્ટ વાંચી નહીં, બરોબર. મારા વિડીયોમાં તમારી કોમેન્ટ આવી છે તો હું વાંચી લે અને તમને રિપ્લાય પણ આપી દઈશ, બરોબર કાનજીભાઈ. બાકી આવતા રહીજો ક્યારેક ક્યારેક લાઈવમાં યાર. આપણે ફેમિલી મેમ્બર વધારવાની જરૂર છે, ફેમિલી મેમ્બર બનાવશું. અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગુજરાતી તરીકે ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આપણે કંઈ કહેતા નથી, કહેવાનું તો શું હોય યાર, આપણે ગુજરાતીને કાંઈ બધા સમજદાર માણસો છે. બાકી જો બેઠા છીએ અત્યારે મસ્ત ચીકુડીના સાંયે, ખાટલો બાટલો લઈને, એવું છે ફેમિલી.
અને અત્યારે બપોરે તો કોણ નવરા હોય? હીરા ઘાસતા હોય મારી જેવા, એ બધા હોય નવરા, બાકી કોણ હોય? કોઈ નવરા હોય નહીં. કોને નવરાય છે અત્યારે? કોઈને નવરાય જ નથી, કોઈને નવરાય જ નથી ભાઈ અત્યારે. મારી જેવા કોક માણસો હોય ભાઈ, નવરાય તો આપણે નથી, ટાઈમ નથી, ટાઈમ લેવો પડે, શું કરીએ કયો ફેમિલી, એવું છે. અને ચેનલ પર ફેમિલી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો ફેમિલી. તો ફેમિલી બધાયનું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. તો ફેમિલી લાઈક કરી દેજો, લાઈવને લાઈક કરી દેજો, એક લાઈક કરી દેજો, એક સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કાંઈ નહીં કરતા, બાકી બોલો બધું. બાકી તો યાર તમારો સપોર્ટની જરૂર છે ને ભાઈ. આપણું કોઈને સબસ્ક્રાઈબર જોવે તો કહીજો, આપણે સપોર્ટ કરવા તૈયાર છીએ. તો ફેમિલી આવી જાઓ બધા ફટાફટ લાઈવમાં. હવે થોડોક સમય છે ફેમિલી, આપણે લાઈવ એન્ડ કરવાના છીએ. 2-4 મિનિટ છે. જેટલા બી લોકો આવે બધાનું હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી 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 આવી જાઓ, આવી જાઓ ફેમિલી, જોડાઈ જાઓ આપણા લાઈવમાં ફટાફટ ફટાફટ ફટાફટ. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો ફટાફટ. ચીકુ ખાવા હોય તો આવી જાઓ આપણી વાડીએ ફટાફટ જોરિયા પાછળ. સબસ્ક્રાઈબ કરી દો. હાલો ચીકુ મેકલાઈ દો જોરિયા. તો ફેમિલી હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાયનું ભાઈ. એક મસ્તીની કોમેન્ટ કરી દો, જેટલા બી લોકો આપણી લાઈવમાં આવે તો ફેમિલી કોમેન્ટ કરી દો મસ્ત, ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. 1K complete કરાવી દો, 1Kની જરૂર છે આપણે, 1K complete કરાવી દો. આવો ચેતન ભૈયા, હેલો, ફટાફટ કોમેન્ટ કરી દો ભાઈ, ફટાફટ કોમેન્ટ કરી દો. ચીકુ ખાવા હોય તો આવી જાઓ ભાઈ, ચીકુ બતાવી દો. અમારે ભાઈ આવી ગયા છે લાઈવમાં, તો એક ચીકુ તો બને જ તેને યાર. જોરી એક જ મળશે હો, એક જ ચીકુ મળશે. તો ફેમિલી એવું છે. હવે આપણે લાઈવ કરવાનું ચાલુ કરી દીધું છે, બાકી કાંઈ મેળાવે એવું છે નહીં.
ફેમિલી, જે પણ લોકો લાઈવમાં આવે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને હવે આપણે લાઈવ એન્ડ કરવાનો ટાઈમ થાય છે, 2-4 મિનિટ, 2 મિનિટની વાર છે. તો ફેમિલી, જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ ના યાર કરી દેજો હવે. બાકી ચીકુ ખાવા હોય તો આવી જાઓ આપણી વાડીએ. સોરિયા ફેમિલી, તમને છે ને હું ચીકુ બતાવી દઉં. અરે યાર, જો 2 વાગી ગયા છે. ફેમિલી, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈ, તડકો કેટલો છે પાછળ, બહુ તડકો છે. પણ હાલો ભાઈ, ચીકુની તો લોટરી લાગેલી છે, જો લોટરી લાગેલી છે જો. ફેમિલી, જેને ખાવા હોય આવી જજો, મસ્ત છે ઘરના દેશી ઓર્ગોનિક. તો ફેમિલી, હવે આપણે છે ને લાઈવને એન્ડ કરવા જઈએ છીએ. તો જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા.